પોકારે ને માતાજી એની ઇજ્જત રાખે તો મારી હું પરમાર એનો જ છું. મારી હું 13 વર્ષનો દીકરો પોકારું તો માં મારી વારે નો આવે. અને સાહેબ મોટા ભાઈ જન્મ દેનારી જનેતાએ દીકરાને વાલ કર્યો, આવે ને બાપ, એ એના બની જાવ તો આવે, એનું બનવું પડે. અને સાહેબ માની આંગળીને આમ તરછોડીને એટલું કીધું કે તો મારી એ હવે હું ચામુંડાનો, જો સોમલા બાપુ ખાચર હળગતી અગ્નિની માલપા પડે અને એને ચામુંડા બચાવી લે, જો મારી પરમારની કુળદેવી ચામુંડા હોય અને સોમલા બાપુ ખાચર પહેલા હું અગ્નિમાં પડું તો મને મારી ચામુંડા નો બચાવે. અને સાહેબ માનો હાથ તરછોડી બે હાથની મુઠ્ઠીઓ વાળીને ગણગરથી દોઢ મેક્યો. માણાની મેદની ટોળું તો માણા નામ એક બાજુ કરી અને અગ્નિ જ્યાં દા લાગ્યો સાહેબ અગ્નિનો આમ દેતવાનો પઠ્ઠો થઈ ગયેલો, જય ચામુંડા કરીને માલિપા પડ્યો છે. એ ઈ પરમાર સાહેબ, તમે પરમાર છો, ઈ જ પરમાર ચામુંડાનું સંતાન, ચામુંડા સ્વરૂપ. જય ચામુંડા કરીને પડ્યો અને સોમલા બાપુ ખાચર આમ જોઈ ગયા, ભારે કરી અનમાં ચામુંડાને પોકાર કર્યો કે એ માં મારી મારી નહીં, પણ હવે આ 13 વર્ષનો એક કોકનું હદાયનું સંતાન અંદર ગયું છે, મારી એની તો ઇજ્જત તારે રાખવાની. અને ચામુંડાએ ગેબી અવાજ કર્યો કે દરબાર તારા ખંભે કામળી રહીને એ ઈ કામળી ખોલીને અગ્નિની માલિપા ઘા કર, એટલે હું ચામુંડા મારી કામળી 13 વર્ષના દીકરાને ઓઢાડી દઉં, એ બધાય લાકડા બળીને રખ્યા થઈ જાય, પણ જો એના અંગની માથે ડાઘ પડવા દઉં તો તારી ચામુંડા. એ સાહેબ જો એક 13 વર્ષના પરમારની ઇજ્જત માતાજી હાથે હોતી હોય, ભઠ્ઠા અગ્નિની મારી પાસે જો જીવતો બહાર કાઢતી હોય, આવી બળુકી આજ માતા ચામુંડા બે મુખવાળી મારી પરમારની દેવનો માનવો છે. એ આમાં સાહેબ જેટલા માતાજી ચામુંડાનું જેની માથે બાનું હોય, જેના કાંડે ચામુંડા હોય, લટે હોય સાહેબ, તમારી કામળીએ હોય અને તમારા વડવાએ જો ક્યાંય હકનું મંડાણ માંડ્યું હોય, એ વડવા વ્યા ગયા હોય, પણ તમારા વડવાની નનામીમાં જો ચામુંડા નો ગઈને તમારા મઠમાં બેઠી હોય ને, એ તો મારી ચામુંડાનો હાકલો આવે.
અને કાઠી દરબાર સોમલા બાપુ ખાતરે ખંભે કામળી લોબડી હતી, જય ચામુંડા કરીને ખોલીને અગ્નિની માલિપા ઘા કરી. કામળી 13 વર્ષના પરમાર હુરિયાની માથે આવી ગઈ. એ લાકડા બધા હતા સાહેબ, શમશાનમાં બળીને ઢગલો થઈ ગયો રખિયાનો. પછી જય ચામુંડા કરીને 13 વર્ષનો દીકરો સાહેબ અગ્નિમાં ડગલા ભરતો ભરતો બહાર નીકળી અને સોમલા બાપુ ખાચરને પગે લાગ્યો ને એને આમ ઉપાડી તેડી લીધો. બાપ, અરે મારા વિહામાં મને પગે લગાય, એ પગે લાગવી હોય તો આપણી દેવ જો બે મુખવાળી આમ બેઠી ડુંગર માથે, એની માથે એને પગે લાગ બાપ. સાહેબ આટલું કીધું ને ત્યારે સાહેબ ઓલો 13 વર્ષનો દીકરો એમ કે છે કે દરબાર, એ દરબાર તમે હતા તો મને માં મળી, તમે ન હોત ને આ બધું ન કર્યું હોત તો મને ક્યાં ખબર હતી અને મને ક્યાં એવી ભાન હતી કે આવડી મોટી દેવ હોય. સાહેબ સોમલા બાપુ ખાચરને આમ ત્રણ વાર પગે લાગી નમસ્કાર કરીને માં ચામુંડાને પગે લાગ્યા. ત્યાં સોમલા બાપુ ખાચરના અંગની માલિપા મારી ચામુંડા આવી હો બાપ. ખબર સાહેબ એ ઓલો વિદ્યા વાળો ઉભો ઉભો ધ્રુજે છે અને મારી ચામુંડાએ ગેબી અવાજ કર્યો કે દરબાર, આમાં એ તારા ખંભે જે કામળી રહી ને એ કામળીનો ઓલો વિદ્યા વાળો રહ્યો, એની સામે મારી લોબડી ઊંચી કરીને આમ કરીને આમ ઝાટકો માર, ઝાટકો મારને તો ચોટીલાના શમશાનમાં એને ધરબી નો દઉં તારી ચામુંડા. એ માનો આદેશ થાય ને સાહેબ, એમાં પછી કોઈને પૂછવાનું ન હોય, રજા ન લેવાની. જેના અંગમાં માં ચામુંડા રમે છે, માનો હુબકો આવ્યો, ખંભે કામળી હતી, આમ શેડો પકડી અને હામો ઊભો તો માણાના ટોળા વચ્ચે આમ કરીને આમ કામળી કરી સાહેબ, ધરતી ફાટી અને વિદ્યાવાળો જેની પાસે કામરૂ દેશની વિદ્યા હતી જમીનમાં ઉતરી ગયો. આજની તારીખમાં કોઈને ખાતરી કર્યું ચોટીલા બધા થતા હોય, ચોટીલાના શમશાનમાં જજો સાહેબ, 3.5 ફૂટની આજની તારીખમાં ખાંભી ઊભી છે. એ સાહેબ જેને જેને આના પલ્લા પકડી લીધા ને એને કમોતે મરવા નથી દીધા. પણ સાહેબ તમારો આંકલો દુબળો હોય ને તો દેવ દુબળી, બાકી કોઈ દેવ દુબળી નથી. એવી મારી પરમારની ચામુંડા. ત્યારે માં ભગવતી ચામુંડાને શું કે, એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું. એ રમી લ્યો બાપ, ભાઈ વાત પૂરી થઈ જાય, રમી લ્યો. એ આજ ચામુંડામાં આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું.